વહાલા વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ટીચિંગ મેથ્સ LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. ધોરણ 10 વિષય ગુજરાતી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10માં વિષય ગુજરાતીમાં જે બોર્ડની પરીક્ષામાં પેપર આવે છે તેમાં ગદ્ય અને પદ્ય વિભાગ એમ બંને વિભાગમાં પ્રથમ પ્રશ્ન આવે છે કે જોડકા યોગ્ય રીતે જોડો, તો તેમાં બંનેના 4-4 માર્ક્સ એટલે કે 8 માર્ક્સમાં પ્રશ્ન પૂછાય છે. અને વિદ્યાર્થી મિત્રો, આજે આ વિડીયોમાં Jodka jodo તેના વિશે ચર્ચા કરવાની છે. અને મિત્રો, તમે સંપૂર્ણ વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે અને તમારા 8 માર્ક્સ પાક્કા થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષામાં જોડકા યોગ્ય રીતે જોડો કેવા પ્રશ્નો પૂછાય છે તેનું સંપૂર્ણ માહિતી મેળવીશું. વિભાગ અ ગદ્ય વિભાગ, કૃતિ અને કર્તા. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ અમાં ગદ્ય વિભાગ આવે છે, તેમાં કૃતિ અને કર્તા જોડકા જોડવાના હોય છે કે કૃતિની સાથે જે કોણ કૃતિ એટલે કે પાઠ આપેલો હોય છે અને કર્તા એટલે કે એના લેખક કોણ છે તેની સાથે જોડકા જોડવાના હોય છે. તો કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે તે આગળ આપણે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ અ આપેલ છે અને વિભાગ બ આપેલ છે. વિભાગ અમાં કૃતિ આપેલી છે અને વિભાગ બમાં કર્તા આપેલા છે. કૃતિ એટલે કે પાઠ આપેલો છે અને કર્તા એટલે કે એના લેખક કોણ છે તે આપેલ છે. તો આપણે પાઠ કોણે લખ્યો છે તેની સામે જોડકા જોડવાના છે. તો રેસનો ઘોડો, જે રેસનો ઘોડો કૃતિ છે તો તેના કર્તા છે ડ એટલે કે વર્ષા અડાલજા છે, તો તેને ડ સાથે જોડીશું. ભૂલી ગયા પછી, તો તેના લેખક છે ક રઘુવીરસિંહ ચૌધરી, તો તેને ક સાથે જોડીશું. વાયરલ ઇન્ફેક્શન, વાયરલ ઇન્ફેક્શનના લેખક છે બ એટલે કે ગુણવંત શાહ, તો તેને બ સાથે જોડીશું. અને છત્રી, છત્રી પાઠના લેખક છે અ રતિલાલ બોરીસાગર, તો તેને અ સાથે જોડીશું. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ અમાં જે પ્રથમ પ્રશ્ન પૂછાય છે Jodka jodo તે આ રીતે જોડવાના હોય છે. વિભાગ અ અને વિભાગ બ. વિભાગ અમાં કૃતિ આપેલી છે અને વિભાગ બમાં કર્તા આપેલા છે. તો કૃતિ જોઈશું ડાંગવાનો અને, તો તેના કર્તા છે બ એટલે કે મહેન્દ્રસિંહ પરમાર, તો તેને બ સાથે જોડીશું. ચોપડાની ઇન્દ્રજાળ, ચોપડાની ઇન્દ્રજાળ જે કૃતિ છે તો તેના લેખક છે અ ચંદ્રકાંત પંડ્યા, તો તેને અ સાથે જોડીશું. જન્મોત્સવ, જન્મોત્સવ જે કૃતિના લેખક છે ડ એટલે કે સુરેશ જોશી, તો તેને ડ સાથે જોડીશું. અને ગતિભંગ, તેના લેખક છે ક મોહનલાલ પટેલ, તો તેને ક સાથે જોડીશું.
વિભાગ અ, વિભાગ બ. ભૂખતીય ભૂંડી ભીખ, તો તેના કર્તા છે ક પન્નાલાલ પટેલ, ક સાથે જોડીશું. વિરલ વિભૂતિ, તો તેના લેખક છે અ આત્માતીર્થ અપૂર્વજી, અ સાથે જોડીશું. હિમાલયમાં એક સાહસ, તેના કર્તા છે ડ જવાહરલાલ નહેરુ, તો તેને ડ સાથે જોડીશું. ઘોડીની સ્વામી ભક્તિ, તેના લેખક છે જોરાવરસિંહ જાદવ, તો તેને બ સાથે જોડીશું. વિદ્યાર્થી મિત્રો, તો અહીં ગદ્ય વિભાગમાં જોડકા જે આગળ જોઈએ એ રીતે પણ પૂછાઈ શકે અને અહીં કૃતિ અને સાહિત્ય પ્રકાર આ રીતે પણ પૂછાઈ શકે છે. તો આપણે આગળ જોઈશું કે કૃતિ અને સાહિત્ય પ્રકારના જોડકા કેવી રીતે પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં અ વિભાગમાં કૃતિ આપેલી છે અને બ વિભાગમાં સાહિત્ય પ્રકાર આપેલો છે. તો આપણે જોઈશું કે ડાંગવાનો અને આ જે કૃતિ છે તેનો સાહિત્ય પ્રકાર કયો છે? તો ક એટલે કે પ્રવાસ નિબંધ છે, તો તેને ક સાથે જોડીશું. ગતિભંગ કૃતિ છે, તો તેનો સાહિત્ય પ્રકાર ડ છે એટલે કે લઘુકથા છે, તો તેને ડ સાથે જોડીશું. વિરલ વિભૂતિ કૃતિ છે, તો તેનો સાહિત્ય પ્રકાર છે અ ચરિત્ર નિબંધ છે, તો તેને અ સાથે જોડીશું. અને કોડીની સ્વામી ભક્તિ તેનો પ્રકાર છે બ એટલે કે લોકકથા છે, તો તેને બ સાથે જોડીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે કૃતિ અને સાહિત્ય પ્રકાર પણ પૂછાઈ શકે છે અને આ રીતે જોડકા જોડવાના હોય છે. તો વિભાગ અ કૃતિ આપેલ છે, વિભાગ બ સાહિત્ય પ્રકાર આપેલ છે. તો એ છત્રી આપેલ છે કૃતિ, તો તેનો જે સાહિત્ય પ્રકાર છે તે ઈ છે એટલે કે હાસ્ય નિબંધ છે, તો તેને ઈ સાથે જોડીશું. વાયરલ ઇન્ફેક્શન જે કૃતિ છે તો તે ક એટલે કે નિબંધ છે, તો તેને ક સાથે જોડીશું. રેશનો ઘોડો જે કૃતિ છે તેનો સાહિત્ય પ્રકાર છે બ નવલિકા છે, તો તેને બ સાથે જોડીશું. અને ભૂલી ગયા પછી, તો તે સાહિત્ય પ્રકાર એનો અ એકાંકી છે, તો તેને અ સાથે જોડીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે જોડકા જોડવાના હોય છે. વિભાગ અ, વિભાગ બ. હિમાલયમાં એક સાહસ, તો તે એનો સાહિત્ય પ્રકાર પ્રવાસ નિબંધ છે, તો તેને ક સાથે જોડીશું. ભુક્તિય ભૂંડી ભીખ, તો તેનો સાહિત્ય પ્રકાર છે અ એટલે કે નવલકથા ખંડ છે, તો તેને અ સાથે જોડીશું. જન્મોત્સવ, જન્મોત્સવનો સાહિત્ય પ્રકાર છે બ નવલિકા છે, તો તેને બ સાથે જોડીશું. અને ચોપડાની ઇન્દ્રજાળ, તેનો સાહિત્ય પ્રકાર છે ઈ, તો તેને આત્મકથા ખંડ છે, તો તેને ઈ સાથે જોડીશું. આ રીતે વિદ્યાર્થી મિત્રો કૃતિ અને સાહિત્ય પ્રકાર પણ પૂછાઈ શકે છે. હવે વિદ્યાર્થી મિત્રો, ગદ્ય વિભાગમાં પાત્ર અને કૃતિ પણ પૂછાઈ શકે છે કે કયા પાઠમાંથી કયું પાત્ર આવે છે, એ રીતે પણ Jodka jodo પૂછાઈ શકે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં પાત્ર આપેલ છે અને કૃતિ આપેલ છે. તો વિભાગ અમાં પાત્ર આપેલ છે, વિભાગ બમાં કૃતિ આપેલ છે. તો આપણે જોઈશું કે ફોરમ જે, તો વિદ્યાર્થી મિત્રો, ફોરમ પાત્ર છે તે કઈ કૃતિમાં આવે છે, એટલે કે કયા પાઠમાં આવે છે? તો રેસના ઘોડામાં આવે છે, તો તેને ડ સાથે જોડીશું. જીવલો, જીવલો જે પાત્ર છે તે કઈ કૃતિમાં આવે છે? તો તે ચોપડાની ઇન્દ્રજાળ તેમાં આવે છે, તો તેને ક સાથે જોડીશું. કાળો આ જે પાત્ર આવે છે તે કયા પાઠમાં આવે છે? તો તે બ એટલે કે ભૂખથી ભૂંડી ભીખ તેમાં આવે છે, તો તેને બ સાથે જોડીશું. અને વિરાટ, વિરાટ એ પાત્ર ભૂલી ગયા પછી તે પાઠમાં આવે છે, તો તેને અ સાથે જોડીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે પણ જોડકા પૂછાઈ શકે છે કે પાત્ર આપેલો હોય છે અને કૃતિ આપેલો છે કે પાઠ આપેલો હોય છે કે કયા પાઠમાંથી કયું પાત્ર આવે છે તે તમારે જોડવાનું હોય છે. વિભાગ અ, વિભાગ બ. જગદીશભાઈ, જગદીશભાઈ પાત્ર કયા પાઠમાં આવે છે? તો તે ડ એટલે કે ડાંગવાનો અને તે પાઠમાં આવે છે, એટલે ડ સાથે જોડીશું. ભીખલો, ભીખલો એ ક ચોપડાની ઇન્દ્રજાળ તે પાઠમાં આવે છે, તો તેને ક સાથે જોડીશું. યશ, યશ એ રેસનો ઘોડો તે પાઠમાં આવે છે, તો અ સાથે જોડીશું. અને જયાવતી શેઠાણી, તો તે બ એટલે કે જન્મોત્સવ પાઠમાં આવે છે, તો તેને બ સાથે જોડીશું. વિભાગ અ, વિભાગ બ. ઝબકબાઈ, તો ઝબકબાઈ એ ડ વિરલ વિભૂતિ પાઠમાં આવે છે, તો તેને ડ સાથે જોડીશું. ડુંગર તે ગતિભંગ પાઠમાં આવે છે, તો તેને અ સાથે જોડીશું. વિશાખા ધનંજય, તો તે બ એટલે કે જન્મોત્સવ પાઠમાં આવે છે, તો તેને બ સાથે જોડીશું. અને સંજય, સંજય એ રેસનો ઘોડો પાઠમાં આવે છે, એટલે તેને ક સાથે જોડીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ એમાં ગદ્ય વિભાગ જે આવે છે તેમાં ઉક્તિ અને પાત્ર આ રીતે પણ જોડકા પૂછાઈ શકે છે. એટલે કે કોઈ એક પંક્તિ આપેલી હોય છે, યુક્તિ આપેલી હોય છે અને તે કોણ બોલે છે એટલે કે કયું પાત્ર બોલે છે તેની સાથે જોડવાની હોય છે, તે રીતે જોડકા પૂછાઈ શકે છે. તો તેવા જોડકા પણ આપણે જોઈશું. અહીં યુક્તિ અને પાત્ર, તો વિભાગ અમાં ઉક્તિ આપેલી છે અને વિભાગ બીમાં પાત્ર આપેલ છે. તો પ્રથમ જોઈશું કે બહુ આનંદ થયો તને આમ ખડતલ જોઈને, આ વિધાન કોણ બોલે છે? તો અહીં બ એટલે કે નરેન બોલે છે, તો તેને નરેન સાથે જોડવાનો રહેશે. પણ તાવમાં તો હું એને નહીં જ મોકલું, આ વિધાન કોણ બોલે છે? તો આ વિધાન નીનાબહેન બોલે છે, તો તેને ક સાથે જોડીશું. છોકરાઓ, હું પૂછું એનો જવાબ આપશો, આ વાક્ય સંત બોલે છે, તો તેને અ સાથે જોડીશું. આ બે છોકરાએ ભલે ભેગા મરી જતા, તો આ વિધાન રાજુ બોલે છે, તો તેને ઈ સાથે જોડીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે યુક્તિ આપેલી હોય છે અને પાત્ર આપેલું છે કે કોણ બોલે છે તે જોડવાનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે પણ તૈયારી કરવાની રહેશે.
વિભાગ અ, વિભાગ બ. અમારી છત્રી બહુ ટકાઉ હોય છે. આ વિધાન કોણ બોલે છે? તો આ વિધાન દુકાનદાર બોલે છે, એટલે ક સાથે જોડીશું. એ પહેલાં તો હું તને પરણાવી દઈશ. આ વિધાન કોણ બોલે છે? તો આ વિધાન અ એટલે કે વિરાટ બોલે છે, તો અ સાથે જોડીશું. બેટા, મારી પરીક્ષામાં તો તું પાસ હો. આ વિધાન કોણ બોલે છે? તો આ વિધાન મંજુ કાકી બોલે છે, એટલે બ સાથે જોડીશું. આ ભૂખ્યા ખેડૂતોનો નિશાસો પડ્યો. આ વિધાન કોણ બોલે છે? તો આ વિધાન સુંદરજી શેઠ બોલે છે, એટલે ઈ સાથે જોડીશું. એ ઠૂંઠિયા ક્યાં જાય છે એમ? આ વિધાન કોણ બોલે છે? તો આ વિધાન સિપાહી બોલે છે, એટલે ક સાથે જોડીશું. આપણી બબલીની જ પગલી જાણે. આ વિધાન કોણ બોલે છે? તો આ વિધાન ડુંગરની પત્ની બોલે છે, એટલે અ સાથે જોડીશું. હું તો ભૂતકાળને બાદ કરીને જીવતો હતો. આ વિધાન કોણ બોલે છે? તો આ વિધાન નરેન બોલે છે, એટલે ઈ સાથે જોડીશું. અમારી ટુકડીને લઈને ટૂંકો રસ્તો લીધો હશે. આ વિધાન કોણ બોલે છે? તો આ વિધાન કનોજ બોલે છે, એટલે બ સાથે જોડીશું. વિદ્યાર્થી મિત્રો, વિભાગ બી જે પદ્ય વિભાગ આવે છે તેમાં પણ આ રીતે 4 ગુણમાં યોગ્ય Jodka jodo તે પ્રશ્ન પૂછાય છે. તો તેમાં પણ કૃતિ આપેલી હોય છે અને કર્તા આપેલા હોય છે, એટલે કે કાવ્ય આપેલું હોય છે અને એના કવિ કોણ છે તેની સાથે જોડકા જોડવાના હોય છે. તે પ્રશ્ન કેવો પૂછાય છે તે આગળ આપણે જોઈશું. નીચે આપેલા જોડકા યોગ્ય રીતે જોડો. વિભાગ અ અને વિભાગ બ. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ અમાં કૃતિ આપેલી છે અને વિભાગ બમાં કર્તા આપેલા છે, એટલે કે વિભાગ અમાં જે કવિતા આપેલી, કવિતા ધોરણ 10માં આવે છે તે કવિતાઓ આપેલી છે અને વિભાગ બમાં તેના કવિ કોણ છે, એટલે કે કવિતા કોણે લખી છે તેની સાથે જોડકા જોડવાના છે. તો પહેલાં જોઈશું કે શિકારીને જે કવિતા આવી છે તે કવિતા કોને લખી છે? તો તે કવિતા કલાપીએ લખી છે, તો તેને ક સાથે જોડીશું. બોલીએ ના કાંઈ, તેના કવિ છે અ રાજેન્દ્ર શાહ છે, તો અ સાથે જોડીશું. હું એવો ગુજરાતી, તેના કવિ છે વિનોદ જોશી, તો એને ડ સાથે જોડીશું. દીકરી દીકરી કવિતાના લેખક છે બેદિલ, તો તેને બ સાથે જોડીશું. હાઈકુ, તો હાઈકુ એટલે આવશે મુરલી ઠાકુર આવશે. એક બપોર, તો આવશે રાવજી પટેલ આવશે. દિવસો જુદાઈના જાય છે, તો આવશે ડ એટલે કે ગની દહીવાલા આવશે. અને વતનથી વિદાય થતા, તો જવાબ આવશે બ જયંત પાઠક આવશે.
વૈષ્ણવજન, વૈષ્ણવજન એ નરસિંહ મહેતાએ લખ્યું છે એટલે ક આવશે. શીલવંત સાધુને, તો એના કવિ છે અ એટલે કે ગંગા સતી છે એટલે અ આવશે. માધવને દીઠો છે ક્યાંય, તો તેના કવિ છે ઈ એટલે કે હરીન્દ્ર દવે છે, તો ઈ સાથે જોડીશું. અને મુક્તક તો આવશે બ એટલે કે રઈસ મણિયાર આવશે. વિદ્યાર્થી મિત્રો, આ જ રીતે પદ્ય વિભાગમાં કૃતિ આપેલી હોય છે અને કયો સાહિત્ય પ્રકાર છે એ રીતે પણ જોડકા પૂછાઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, વિભાગ અમાં કૃતિ આપેલી છે અને વિભાગ બીમાં સાહિત્ય પ્રકાર આપેલ છે. તો વૈષ્ણવજન, વૈષ્ણવજન એ એનો સાહિત્ય પ્રકાર કયો છે? તો જવાબ આવશે પદ છે એટલે ડ સાથે જોડીશું. એક બપોર, તો તેનો સાહિત્ય પ્રકાર છે ઉર્મી કાવ્ય, તો તેને ક સાથે જોડીશું. દીકરી, દીકરી કાવ્યનો સાહિત્ય પ્રકાર છે બ ગઝલ છે એટલે એને બ સાથે જોડીશું. હું એવો ગુજરાતી, તો તેનો સાહિત્ય પ્રકાર છે ગીત છે એટલે એને અ સાથે જોડીશું. વિદ્યાર્થી મિત્રો, આ દર વર્ષે બોર્ડની પરીક્ષામાં પૂછાતા હોય એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે એટલે તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. વતનથી વિદાય થતાં, તો તે આવશે સોનેટ છે એટલે ક સાથે જોડીશું. બોલીએ ના કાંઈ, તો તે ગીત છે એટલે ડ સાથે જોડીશું. માધવ દીઠો છે ક્યાંય, તે ઉર્મી કાવ્ય છે એટલે અ સાથે જોડીશું. ચાંદલિયો, તો ચાંદલિયો એ લોકગીત છે તો તેને બ સાથે જોડીશું. શીલવંત સાધુને, તો તે ભજન છે એટલે ઈ સાથે જોડીશું. શિકારીને, તે સોનેટ છે એટલે બ સાથે જોડીશું. દિવસો જુદાઈના જાય છે, તે ગઝલ છે એટલે અ સાથે જોડીશું. અને કુલદીપક થાવું કઠિન, તે દુહો છે તેને ક સાથે જોડીશું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10માં બોર્ડની પરીક્ષામાં જે વિભાગ એ અને વિભાગ બી, જે વિભાગ એ ગદ્ય વિભાગ છે તેમાં પ્રથમ પ્રશ્ન પૂછાય છે Jodka jodo અને વિભાગ બી પદ્ય વિભાગ તેમાં પ્રથમ પ્રશ્ન પૂછાય છે કે Jodka jodo. તો તેમાં આ રીતે જે સંપૂર્ણ વિડીયો તમે જોયો છે તે રીતે જ જોડકા પૂછાઈ શકે છે. અને જો તમે સંપૂર્ણ વિડીયો 2-3 વાર જોશો તો તમને વધુ ખ્યાલ આવશે અને તમને બધે બધા પ્રશ્નો પણ આવડી જશે અને તમારા જે 8 માર્ક્સ પૂછાય છે તે 8 માર્ક્સ પાક્કા થઈ જશે. Thank you, આભાર. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.